surat જિલ્લાના ઝંખવાવ ગામમાં ગૌરક્ષક જય પટેલ ઉર્ફે નાગરાજન પર કરાયેલા જીવલેણ હુમલાને લઈને તાત્કાલિક ગૌરક્ષકને સુરક્ષા આપવામાં આવે, સાથે હુમલો કરનારાઓ સામે કડકમાં કડક પગલાં લેવામાં આવે તેવી માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. surat કલેક્ટરાલયે પહોંચેલા શ્રી 1008 જય જય નંદી મહારાજ જીવદયા ટ્રસ્ટ દ્વારા આવેદનપત્ર આપી જણાવાયું હતું કે surat જિલ્લાના ઝંખવાવ ગામમાં ગૌરક્ષક જય પટેલ ઉર્ફે નાગરાજ પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો અને ગૌરક્ષક નાગરાજને જાનથી મારી નાખવાનો પ્રયાસ કરાયો હતો. તેથી તાત્કાલિક ગૌરક્ષક જય પટેલ ઉર્ફે નાગરાજનને તાત્કાલિક સુરક્ષા આપવામાં આવે તેમજ હુમલો કરનારો સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તે માંગ ઉઠવા પામી હતી.
તો હિન્દુને, હરેક હિન્દુને હૃદયમાં વસતું એક નામ, સુરતની અંદર ખાસ કરીને ગૌરક્ષામાં બહુ મોટું નામ એવું અમારે જય પટેલ નાગરાજનું નામ છે. તો એને ટાર્ગેટ કરી 40-50 જણા એક સાથે મળી અને એના ઉપર હુમલો કરે, હુમલો કરીને એની હત્યા કરવાના જે પ્લાનિંગ કરે છે એ પ્લાનિંગ બંધ થાય, પ્લસ જય પટેલ નાગરાજને સુરક્ષા મળે. કારણ કે આ જે જિહાદી પ્રવૃત્તિઓ ચાલે છે ભારત દેશની અંદર, જે કાનૂન કાયદાઓ છે એનો કોઈ ડર જ નથી. આ સરિયાને માનનારા લોકોને સંવિધાનનો પાઠ ભણાવવામાં આવે એવું કલેક્ટર સાહેબને આવેદન પત્ર આપવા માટે આવ્યા છે, વિનંતી કરવા માટે આવ્યા છે. જય શ્રી રામ.
ગત બુધવારના રોજ રાત્રિના સમયે ઝંખવાવ ખાતે ગૌરક્ષક પર હુમલાનો પ્રયાસ કરાયો હોય, જેને લઈને ગૌરક્ષકોમાં રોષ જોવા મળ્યો હતો અને હુમલાખોરો સામે પગલાં લેવા આવેદનપત્ર આપી માંગ કરવામાં આવી છે. Bureau report, G 24 news.